આ સંઘે ગરબા પ્રેમીઓ માટે પણ મોડી રાત સુધી ગુજરાતીઓ ગરબા રમી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલાઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. માં અંબાની ભક્તિ અને ઓપરેશન સિંધુની શક્તિ સાથે ગરબા રમાશે. ખાણીપીણીની લારી ચલાવતા લોકો મોડે રાત સુધી રોજગારી મેળવી શકે તેવી વ્યવસ્થા પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. તમામ હિતોને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના ધારકોને મોડી રાત સુધી પોતાની દુકાનો ખુલ્લી રાખી શકાય કોઈપણ પ્રકારની સમસ્યા સર્જાય તો એકસો બાર નંબર ઉપર કોલ કરવાની પણ અપીલ કરવામાં આવી છે ઉપરાંત અસામાજિક તત્વોથી પણ સચેત રહેવા માટે અપીલ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી છે અંગે જાહેરાત કરતાં ગૃહરાજ્ય મંત્રી હાલ સંઘવીએ સુરત સર્કિટ હાઉસ ખાતે જણાવ્યું હતું કે મોડી રાત સુધી ગુજરાતીઓ ગરબા રમી શકે તે માટેની વ્યવસ્થા કરી છે नवरात्रि ने शुरुआत थाई मां अंबा भक्ति ऑपरेशन सिंदूर नी शक्ति आत्मनिर्भर बनिए नस नस मोड़ी रात सुधी खेलैयाओ गरबा रम से पूरा हक थे गुजरात नी धरती पर અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે ત્યાં પછી ખાણી પીણી ના સ્ટોલ ચલાવતા હોય છે આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી કારણ કે માં અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખો કઈક અલગ જ મૂળમાં ધસેડે પડી ગયો છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રીના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર ગરબા રમવા આવતી મારી બેન ભાઈઓ અને પરિવારજનોને